જય માતાજી મિત્રો, Pushpa ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફ્રોઝન ચટણીની રીત શેર કરવાની છે. તેના માટે મેં એક જુડી જેટલી મેં કોથમરી લઈ લીધી છે, જે મોટા પત્તાવાળી આવે છે તે લીધી છે. એક જુડી એટલે મેં 250 ગ્રામ જેટલી કોથમરી લીધી છે. બધા ખરાબ દાંડા હોય તે કાઢી લીધા છે અને સારા સારા મેં રાખ્યા છે અને ધોઈને કોરી કરી લીધી છે. અને 5થી 6 લીલા મરચાં તીખા લીધા છે, જે લીલા પડતા આવે છે તે લેવાના છે. અને એક અડધો ઇંચ આદુનો ટુકડો લીધો છે. આપણે આ રીતે જો ફ્રોઝન ચટણી બનાવશો તો તમારી ચટણી કાળી પણ નહીં પડે. અને એક નાની વાટકી મેં સિંગદાણા લીધા છે અને એક લીંબુનો રસ લેવાનો છે, એટલે આખું લીંબુ લઈ લીધું છે. પહેલાં આપણે જાર લઈ લઈશું. જારમાં 1 ઇંચ જેટલો આદુનો ટુકડો કટ કરી લઈશું. તમારે વધારે લેવો હોય તો તમે લઈ શકો છો, પણ મારા ઘરમાં થોડો હું ઓછો જ લઉં છું. અને લીલા મરચાં લઈ લઈશું. તીખા લીલા મરચાં લેવાના છે. જો તમે એકવાર આવડતે ચટણી ફ્રોઝન કરીને રાખશો તો તમે 12-6 મહિના સુધી ખાઈ શકશો અને એ ચટણી જરા પણ કાળી નહીં પડે. ઘણીવાર વ્યવસ્થની એવી તકલીફ પડે છે કે ચટણી ફ્રીજમાં મૂકી હોય ફ્રોઝનમાં પણ કાળી પડી જાય છે, પણ આવી રીતે તમે બનાવશો તો જરા પણ કાળી નહીં પડે. લીલા મરચાં લઈ લીધા છે બધા. કોથમરી લઈ લઈશું, સિંગદાણા. સિંગદાણાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. કોથમરી લઈ લઈશું. આવી રીતે આખી જ આપણે કટ કરીને તમારે લેવી હોય તો તમે કટ કરીને પણ લઈ શકો છો, પણ આ રીતે આખી નાખશો તો પણ સરસ પીસાઈ જાય છે. 1 ચમચી જેટલું આખું જીરું લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને એક આખા લીંબુનો રસ લઈ લેવાનો છે. તમારે આ ચટણી સહેજ મીઠી ખાવી હોય તો તમે અડધી ચમચી જેટલી ખાંડ લઈ શકો છો, પણ આ ચટણી થોડી તીખી સારી લાગે છે. લીંબુ લઈ લીધા છે અને એક વાટકી ભરીને આપણે આઈસ ક્યુબ લેવાના છે. આઈસ ક્યુબ લેવાથી આપણે ચટણી પીસતી વખતે કાળી નહીં પડે અને ઠંડી થાય ફ્રીઝરમાં ત્યારે પણ કાળી નહીં પડે. એટલે પાણી પણ આપણે ઠંડુ જ લેવાનું છે, એકદમ ચીલ્ડ પાણી આવે તે જ લેવાનું છે. જરૂર પૂરતું આપણે એડ કરવાનું છે, એકસાથે બધું પાણી નથી એડ કરવાનું. એક વાટકી આપણે આઈસ ક્યુબ લીધા છે તો એક વાટકીથી ઓછું આપણે ઠંડુ ચીલ્ડ પાણી લીધું છે. હવે પીસી લીધું છે. જો પીસાઈ ગયું છે. પીસતી વખતે ઘણીવાર તમે ઠંડુ પાણી કે આઈસ ક્યુબ ના લો તો તમારી ચટણી કાળી પડી જાય. એકદમ ચટણી પીસાઈ ગઈ છે.
કેમ કે મિક્સર ફેરવવાથી મિક્સર ગરમ થાય તો ચટણી કાળી પડી જાય. જો આ રીતે એકદમ ચિલ્ડ હોય ત્યારે જ પીસાય છે. ચટણી રેડી થઈ ગઈ છે. હવે તમે કોઈ પણ જારમાં ભરી શકો છો. કાચનો જાર લીધો છે, તેનામાં હું આ ચટણી ભરી દઈશ. તે ચટણી આપણે એડ કરી દઈશું. ચટણી ભરી દીધી છે. હવે ઢાંકણ બંધ કરીને આપણે જો બંધ કરી દીધું છે અને ફ્રીઝરમાં મૂકી દઈશું. અને 2 દિવસ પછી હું તમને બતાવીશ કે ચટણીનો કલર જરા પણ ચેન્જ નથી થતો. 2 દિવસ પછી પણ ફ્રીઝરમાં મૂકી દીધી છે મેં ચટણી. હવે આપણે ફ્રોઝન વટાણાનો વીડિયો બનાવીશું. તેના માટે વટાણા મેં લઈ લીધા છે. લગભગ 2થી 2.5 કિલો જેટલા વટાણા લીધા છે. ફોલીને લઈ લીધા છે અને એકદમ ધોઈને ક્લીન કરી દીધા છે અને મોટા મોટા દાણા લીધા છે. ક્યાંક નાનો દાણો હોય તે મેં કાઢી લીધો છે. જો આ રીતે અમુક નાના દાણા હોય સોફ્ટ, એ મેં કાઢી લીધા છે ગારીને અને ધોઈ લીધા છે સરસ. હવે તેને આપણે ફ્રોઝન કરવાની રીત બતાવીશું. તમે 12-6 મહિના સુધી પણ વટાણા તમારા એવા ને એવા રહે અને લીલા જ રહે તેના માટે આપણે ગરમ પાણીમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જેથી આપણા વટાણાનો કલર પણ જળવાઈ રહે અને એકદમ ટેસ્ટી દેખાય એવા વટાણાની રીત શેર કરીશું. તેના માટે 2થી 2.5 કિલો જેટલા વટાણા, તમે જેટલા પણ ફ્રોઝન કરવા હોય તેટલા વટાણા લઈ લેવાના, પણ વટાણાની પસંદગી થોડા મોટા દાણાની જ કરવાની છે. એક તપેલીમાં પાણી લઈ લીધું છે, ગરમ કરી દીધું છે. એમાં 1 ચમચી જેટલી આપણે ખાંડ લઈ લઈશું. ખાંડથી આપણા વટાણાનો કલર જળવાઈ રહે છે. ઘણીવાર વટાણા આપણા ફ્રીઝરમાં મૂકીએ તો કાળા પડી જાય છે, પણ આ રીતે તમે ખાંડ એડ કરીને એને થોડા 10 સેકન્ડ માટે જ બોઇલ કરવાના છે, બહુ વધારે વાર નથી કરવાના. પાણી એકદમ ગરમ થઈ જાય અને પછી વટાણાનો એક કે બે ઉભરા આવે તરત જ બંધ કરી દેવાનું છે. વટાણા એક પાણી એકદમ ગરમ થઈ ગયું છે અને વટાણા એડ કરી દીધા છે મેં. અને ક્યાંક ક્યાંક ઉપર જો નાના વટાણા તમને દેખાઈ જાય તો તેને તમે કાઢી લેવાના. જો નાના દેખાય છે તે લઈ લીધા છે. તે નાના વટાણા હશે તરત જ ઉપર તરી જશે. લઈ લીધા છે બહાર. હવે વટાણા ઉપર આવી જશે ત્યાં સુધી જ એને ગરમ કરવાના છે. તેથી 80% જેટલા વટાણા આપણા કૂક જ થઈ જાય છે ગરમ પાણીમાં એડ કરવાથી અને કલર પણ એનો સરસ જળવાઈ રહેશે.
એકદમ ઉપર આવી જશે. જો એકદમ ઉપર આવવા માંડ્યા છે ને, એ રીતે બધા વટાણા ઉપર આવી જશે. એટલી વાર જ તેને ગરમ પાણીમાં ઉકાળવાના છે, બહુ વધારે વાર તેને ઉકાળવાના નથી. આવી રીતે બધા આવી જશે ત્યાં સુધી તેને ચાલુ રાખીશું ગેસ. પછી ગેસની આંચ બંધ કરી દીધું. બધા વટાણા ઉપર આવી ગયા છે. હવે તેને આપણે ઝારાથી એક બે વાર ચલાવી લઈશું અને પછી તેને બહાર લઈ લેવાના છે. જો સરસ એકદમ ગ્રીન વટાણા આપણા, તેને એક કાણાવાળા વાસણમાં લઈ લઈશું. બધા વટાણા મેં કાણાવાળા વાસણમાં લઈ લીધા છે. હવે તેને ઠંડા કરી લેવાના છે. ઠંડા થઈ ગયા છે. હવે એક કપડા પર તેને પાથરી દઈશું અને કોરા કરી લઈશું. જોઈ શકો છો તેનો કલર આવો જ કલર તમે 12-6 મહિના સુધી પણ આવો આવો જ કલર રહેશે. ખાંડ એડ કરવાથી કપડામાં પાથરીને તેને કોરા કરી લેવાના છે. પહેલાં આવી રીતે કોરા કરી લઈશું. કોરા થઈ ગયા છે. જો એક બે વાર આ રીતે ફેરવી લીધા છે, એકદમ કોરા થઈ ગયા છે. કોરા થાય પછી તેને આપણે કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરી દેવાના છે. હવે તે કાચનું વાસણ હોય કાં તો તમારી જોડે આવું પ્લાસ્ટિકનો ડબ્બો હોય તેમાં પણ તમે ભરી શકો છો. મારી પાસે આ કાચનું છે તેમાં જ ભરી રહી છું. આવી રીતે કોરા કરીને તેને કાચના વાસણમાં ભરી દેવાના છે અને ઢાંકણ બંધ કરી દઈશું. એરટાઈટ ડબ્બો વાંખી દેવાનો છે એકદમ. હવે તેને આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું. ફ્રીઝરમાં મૂકી દીધો હતો અને 2 દિવસ પછી હું તમને બતાવું. જો એકદમ ફ્રોઝન થઈ ગયા છે વટાણા, કલર પણ આપણો એવો ને એવો જ રહ્યો છે. જો છે ને એકદમ એવો ને એવો જ ગ્રીન કલર. તમે 12-6 મહિના પણ આ વટાણાને ફ્રોઝન કરેલા રાખ્યા હશે તો આવો જ કલર રહેશે. પછી જ્યારે તમારે ઉપયોગ કરવો હોય એટલે ગરમ પાણીમાં એડ કરીને તરત જ તેને તમે પાઉંભાજીમાં, કોઈ પણ ચાટ માટે, રગડા માટે ઉપયોગ કરી શકો છો. ચટણી પણ તમને બતાવું. ચટણી પણ આપણે થોડી વાર એને ગરમ થવા દઈશું. ઉપરના ઢાંકણમાં ફ્રીઝર બરફ જામી જાય છે, પણ જો હજુ પણ કલર એનો એવો ગ્રીન ને ગ્રીન જ છે. થોડું એવું લાગે તો તમે ગરમ પાણીમાં બોટલ મૂકી દેવાની, ઢાંકણ ખુલશે નહીં. એકદમ 2-3 મિનિટ રવા દીધું એટલે સરસ બરફ ઓગળી જાય એટલે સરસ ખુલી જાય છે. જો ખુલી ગયું છે અને એકદમ ફ્રીઝ થઈ ગયેલી છે ચટણી આપણી. તો એની થોડી 1 કલાક માટે આપણે રહેવા દઈશું, જેથી સરસ ઓગળી જાય.
થોડી કડક છે હજુ. તમે તરત ઉપયોગમાં લેવું હોય તો કોઈ પણ ગરમ વાસણમાં પાણી ગરમ કરી લેવાનું અને પછી તેને કાઢી લેવાની. પણ એકાદ જ્યારે પણ સર્વ કરવી હોય, જો એકદમ ગ્રીન છે, જ્યારે પણ સર્વ કરવી હોય તો 2-3 કલાક પહેલાં કાઢી દેવાની. એકદમ ગ્રીન કલર જળવાઈ રહ્યો છે. 2 દિવસ પછી હું તમને બતાવી રહી છું તો પણ હજુ પણ ગ્રીન જ છે. એટલે આ રીતે તમે વટાણા અને ગ્રીન ચટણીને ફ્રોઝન કરી શકો છો. આપણે બે રીત શેર કરી છે. જો તમને આમાં મારી આ રીત ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.